સ્વાગત છે દોસ્તો, ટેસ્ટ નંબર ત્રણ તમારા માટે લઈને આવી ગયા છે. ટેસ્ટ નંબર એક અને બે નવોદયની પરીક્ષાની તૈયારી કરતા મારા શેરખાનો, મારા બહાદુરો, મારા ટાઈગરો માટે મુકાઈ ગઈ છે. ઢેન કરતા દરેક ટેસ્ટ દસમાંથી દસ માર્ક સાથે પાસ કરતા જાઓ અને સફળતાની સીડીઓ ચડતા જાઓ. નવોદય પ્રવેશ પરીક્ષા વિભાગ માન્યતા કસોટી માનસિક યોગ્યતા કસોટીનો અઢાર એક બે હજાર પચીસની પરીક્ષાનો દસ માર્ક્સનો આ દોસ્તો વિડીયો તમારા માટે લઈને આવી ગયું છે wrightanswer channel. તો એ પહેલા ખાસ નવોદયમાં પાસ થવાની એપ આપણી ગાઈડ એપ તમારે મોબાઈલમાં ફરજિયાત ડાઉનલોડ હોવી જોઈએ દોસ્તો, કારણ કે આપણે રમતા રમતા વિડીયો પાસ કરી દેવાનો છે. આ બોલ જેમ પાસ થાય છે એમ આપણી પરીક્ષા પણ પાસ થઈ જશે. ગાઈડ એપ દોસ્તો પ્લે સ્ટોર પર મળી જશે, ત્યાં તમને અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મળી જશે. ત્યાં નવોદય પ્રવેશ પરીક્ષાનું ફોલ્ડર છે અને તમે અત્યારે હાલ ધોરણ પાંચમાં ભણો છો તો ધોરણ પાંચનું તમામ સાહિત્ય તમને ત્યાં ઉપલબ્ધ થઈ જશે દોસ્તો. બીજું છે આ નવોદયની પરીક્ષાની ખાસ દોસ્તો સ્પેશિયલ એના માટેની આ એપ્લિકેશન છે, જ્યાં તમને સંપૂર્ણ સાહિત્ય, ઢગલો સાહિત્ય છે દોસ્તો, તમે થાકી જશો એટલું સાહિત્યની અંદર છે અને બધું જ મોસ્ટ આઈએમપી સાહિત્ય છે દોસ્તો, પરીક્ષામાં પૂછાયની શક્યતા વાળું એ તમને આ એપમાં મળી જશે. આ એપ ક્યાં મળશે તો પ્લે સ્ટોર પર અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. કાગળ પેન સાથે રાખો. દસમાંથી કેટલા માર્ક્સ આવ્યા ખાસ મને જણાવો. વિડીયો ગમે ગમે અને ગમે, ના ગમે કે ગમે, ગમવાનો સો ટકા છે દોસ્તો. વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. તમારે યસ સર લખીને તમારી હાજરી પુરાઈ દેવાની છે. એ સિવાય તમારે દસમાંથી કેટલા માર્ક્સ આવે એ પણ મને લખવાનું છે. મિત્રો સાથે દોસ્તો જ્ઞાન વહેંચવાથી વધે છે, તો મિત્રો સાથે આ વિડીયો શેર કરો. ચેનલને જે પણ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, જેને આવું છે એને સબસ્ક્રાઇબ ખાસ કરી દેવાની છે. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ દોસ્તો. અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે, ચાર આકૃતિ છે, એક, બે, ત્રણ અને ચાર. આની અંદર દોસ્તો અલગ પડતી આકૃતિ કઈ છે એ આપણે અંદર જવાબમાં લખવાનું છે. તમે નોટ અને પેન જોડે રાખો, દરેક પ્રશ્નના જવાબ તમે સામે લખતા રહો. તમને થોડો ટાઈમ આપવામાં આવશે, તમને ટાઈમ ના મળે તો તમે વિડીયોને સ્ટોપ કરીને પણ જવાબ લખી શકો છો. ચલો ત્યારે જઈએ આપણે આકૃતિ તરફ. જુઓ તમે હવે આકૃતિમાં શું કરવાનું છે. આ તો બે, ત્રણ અને ચાર આકૃતિ છે ને, એને આપણે આની જેમ આ બધા જે રાઉન્ડ છે એને ઊભા કરી દો, બરાબર. હવે જુઓ આને આપણે ઊભા કરીએ તો આની નીચે જુઓ, આની નીચે આમ છે, આને ઊભું કરીએ તો આની નીચે પણ આમ છે, આને આપણે ઊભું કરી દઈએ તો એની નીચે પણ નીચે છે. ખાલી આકૃતિ નંબર બે માં જો આને ઊભું કરીએ તો આની નીચેનો એરો છે એ અંદરની સાઈડ છે, એટલે બાકી બધામાં એરો બહારની સાઈડ છે, પણ આકૃતિ બે માં એરો અંદરની સાઈડ છે. તો આપણે જવાબ આવશે આકૃતિ નંબર બે. તો જે પણ મિત્રોએ બે જવાબ લખ્યો છે એમને અભિનંદન. જે પણ મિત્રોએ નથી લખ્યો એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિડીયો જેમ જેમ શીખતા જશે એમ આપણને આવડતું જશે. પ્રશ્ન નંબર બે જોઈએ, ચાર ઓપ્શન છે. પહેલા આપણા પહેલામાં M N O P Q R X Y Z T S U. તમને ખબર પડી ગઈ હશે આની અંદર શું છે દોસ્તો. જો બાકીનું બધું સિરીઝમાં છે, M N O P Q R X Y Z, પરંતુ આ સિરીઝમાં છે નહીં. ટી એસ યુ આ કોઈ સિરીઝ બનતી નથી. તો અહીંયા આપણે જવાબ આવશે વિકલ્પ નંબર ચાર. કમેન્ટમાં જે પણ મિત્રો ચાર નંબરનો વિકલ્પ લખ્યો છે તેમને અભિનંદન. ચલો અહીંયા ચાર આકૃતિ છે. તમે વિચારશો ખૂણાની દ્રષ્ટિએ વિચારશો, તમે રેખાખંડોની દ્રષ્ટિએ વિચારશો તો તમે સાચા છો દોસ્તો. અહીંયા જુઓ આ એક, બે અને ત્રણ રેખાથી બને છે, જ્યારે આ એક બે અને ત્રણ રેખાથી બને છે, એક બે ત્રણ રેખાથી બને છે, એક અને બે બે જ રેખાથી બને છે. તો આકૃતિ નંબર ચાર છે એ બે રેખાથી બને છે, જ્યારે આ બધી આકૃતિ ત્રણ રેખાથી બને છે, એટલે આ આકૃતિ જુદી પડે છે. તો જવાબ આવશે ચાર નંબરનો વિકલ્પ જવાબ આવશે. ચલો ત્યારે આપણે જઈએ આગળના પ્રશ્ન નંબર તરફ, પ્રશ્ન નંબર ચાર તરફ. અહીંયા જુઓ બે, અહીંયા એક બે ત્રણ ચારમાં તમને બધું સરખું સરખું દેખાય છે, પણ તમે આ ધ્યાનથી જોશો અહીંયા ત્રણ આ ગોળ છે, પછી આ રાઉન્ડ છે અને આ સર્કલ છે. અને તમે ઘડિયાળની દિશામાં ગોઠવતા જશો દોસ્તો તો આકૃતિ નંબર બે સિવાય એક ત્રણ અને ચાર ની અંદર ઘડિયાળની દિશામાં જુઓ ચોરસ અહીંયા છે, પછી ચોરસ અહીંયા આવ્યું, પછી ચોરસ અહીંયા ગયું, રાઉન્ડ અહીંયા છે તો રાઉન્ડ પણ ઘડિયાળની દિશામાં, ખાલી આની અંદર દોસ્તો ઘડિયાળની દિશામાં ફરતો નથી. તો જવાબ આવશે બે નંબરનો વિકલ્પ. ચલો અહીંયા જુઓ દોસ્તો, અહીંયા સમાન આકૃતિ શોધવાની છે. ખૂબ જ સહેલો પ્રશ્ન આવો પૂછાય છે આપણને. આ માર્ક્સ આપણે જવા દેવાના નથી. આમાં આ આકૃતિ જેવું સેમ ટુ સેમ આકૃતિ આપણને બીજી કઈ દેખાય છે દોસ્તો? તો જુઓ આની અંદર અહીંયા આવી જાય છે એટલે આ ના આવે. પછી આની અંદર તમે સમજો દોસ્તો અહીંયા શું બને છે, તો અહીંયા પણ આકૃતિમાં સહેજ કંઈક ડિફરન્ટ હશે, અહીંયા પણ ડિફરન્ટ હશે, પણ આપણી જે સમાન આકૃતિ છે એ સમાન આકૃતિ આપણી ત્રણ નંબરની છે, એ ત્રણ નંબરની આકૃતિ બેઠી હતી બેઠી કોપી ટુ કોપી આ આકૃતિની બને છે. જો અહીંયા આ ડિફરન્ટ છે, પછી અહીંયા પણ તમે જોશો તો અહીંયા પણ કંઈક ડિફરન્ટ, અહીંયા જો આ જ નથી, પણ આકૃતિ નંબર ત્રણ છે એ આપણી સમાન આકૃતિ છે. ચલો ત્યારે આપણે જઈએ પ્રશ્ન નંબર છ તરફ. પ્રશ્ન નંબર છ ની અંદર સેમ ટુ સેમ આના જેવું, જો અહીંયા આંખ નથી, બરાબર, તો અહીંયા અહીંયા અને શું નથી આપણે જોઈ લઈએ. અહીંયા જો પગની નિશાની નથી, અહીંયા શું નથી, તો ભાઈ અહીંયા ભાઈ અહીંયા અહીંયા રર છે, પણ આકૃતિ નંબર આપણી બે છે એ સેમ આકૃતિ બને છે. ચલો ત્યારે આપણે ઝડપથી જઈએ આગળના પ્રશ્ન તરફ, એન્ટર આપી દઈએ સાતમા નંબરના પ્રશ્ન તરફ. અહીંયા કઈ આકૃતિ સેમ ટુ સેમ બને છે? આ મને નથી લાગતી સેમ ટુ સેમ. તમે જુઓ દોસ્તો, આ પણ મને નથી લાગતી સેમ ટુ સેમ. અહીંયા થોડું ઘણું સરખું લાગે છે, પરંતુ કંઈક ડિફરન્ટ છે. શું ડિફરન્ટ છે? ઓકે, હા જો આ ડિફરન્ટ છે, પણ આ આકૃતિ જે છે ચાર નંબરની આકૃતિ આપણી સેમ ટુ સેમ બને છે. તો આનો જવાબ આવશે ચાર નંબરની આકૃતિ. ઝડપથી જઈએ આપણે આઠમા નંબરના પ્રશ્ન તરફ. અહીંયા પણ શું સરખી આકૃતિ શોધવાની છે? તો અહીંયા રાઉન્ડ સર્કલ રાઉન્ડ સર્કલ બધામાં સરખા છે. નીચે જુઓ દોસ્તો, અહીંયા રાઉન્ડ સર્કલ, આ રાઉન્ડ સર્કલ, અહીંયા રાઉન્ડ સર્કલ, અહીંયા રાઉન્ડ સર્કલ. તો અહીંયા દોસ્તો આઠ નંબરની આકૃતિમાં અહીંયા દિશા બદલાઈ જાય છે, અહીંયા બંને સેમ છે, અને અહીંયા પણ શું થાય છે? સ્ટાર, બરાબર. આમાં જો અહીંયા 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 આનો આની પોઝિશન બદલાય છે, એટલે આઠમા નંબરના જવાબ આવશે એક નંબરની આકૃતિ સેમ ટુ સેમ છે. ચલો ત્યારે નવમા નંબરનો પ્રશ્ન જોઈએ આપણે. નવમા નંબરમાં સરખી આકૃતિ કઈ બને છે? તો જુઓ અહીંયા અલગ છે. પછી આપણે બે નંબરની મને ડાઉટ લાગે છે એટલે બે નંબરની આપણે પછી લઈએ. પછી અહીંયા જો અહીંયા પણ અલગ છે અને અહીંયા પણ અલગ છે. આપણે બે નંબરની આકૃતિ છે કોપી ટુ કોપી સેમ બને છે, એટલે જવાબ આવશે બે નંબરની આકૃતિ. ચલો ત્યારે આજનો છેલ્લો પ્રશ્ન દસ નંબરની આકૃતિમાં આપણે જઈએ. અહીંયા શું છે જોઈ લઈએ. સરખી આકૃતિ અહીંયા જુઓ, અહીંયા આ અલગ પડે છે, અહીંયા શું અલગ પડે છે ભાઈ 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 ભાઈ. અહીંયા જુઓ ઉપર નીચેની પોઝિશન અલગ પડે છે, તો આપણને દેખાઈ જ જાય છે. આકૃતિ નંબર ચાર છે એ સેમ ટુ સેમ કોપી છે, તો આકૃતિ નંબર ચાર આપણો સાચો જવાબ છે દોસ્તો. અહીંયા આપણે દસે દસ પ્રશ્નો પૂરા કર્યા. દસ માંથી તમને દસ માંથી દસ આયા હોય કે દસ માંથી નવ આયા હોય, આઠ આયા હોય કે જીરો આયા હોય, તમે કમેન્ટ બોક્સમાં ખાસ મને જણાવજો. યસ સર કરીને હાજરી પુરાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.